ખંભાત તાલુકાના તરકપુર ગામમાં રોડ રસ્તા તેમજ પીવાના પાણીની તથા લાઇટની સમસ્યાને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ખંભાત તાલુકાના છેવાડાનું તરકપુર ગામ ખંભાતથી આશરે બાવીસ કિલોમીટર દૂર આવેલું છે. આ ગામમાં છેલ્લા ઘણા વર્ષથી જાહેર રસ્તાઓ તેમજ ખેતરોમાં આવવા જવાના રસ્તા ઉપર હાલ વરસાદી સિઝનમાં કફોડી સર્જાય છે, જ્યારે પીવાના પાણીની સમસ્યાએ માંઝા મૂકી છે. ત્યારે તરકપુર ગામના રહેવાસીઓ બીજા ગામથી ટેન્કર પીવાનું પાણી મંગાવવા મજબૂર બન્યા છે. આટલું જ નહીં, આ પૂરતા પ્રમાણમાં વીજળી પણ મળતા ગામ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તરકપુર ગામના ખેડૂતો જણાવ્યા અનુસાર ગામથી પોતાના ખેતર તરફ જવા માટે નામ એકેય રસ્તા બરાબર નથી, તેમજ રસ્તાની આસપાસ જંગલી ઝાડીઓ ઉગી જવાથી અકસ્માત સર્જાવાનો ભય રહેલો છે. તરકપુર ગામની અંદર હાલ ચોમાસા દરમિયાન ગંદકી વધવાના કારણે રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ સર્જાઈ રહી છે. તરકપુર ગામની પ્રજાની સમસ્યાનો ઉકેલ આવશે કે નહીં તે તો સમય જ બતાવશે.
તમારા રોડ રસ્તાને લઈને તમને શું તકલીફો નડી રહી છે?
આ સ્લીપું મારા ટ્રેક્ટર ને ટ્રેક્ટર સાઈડમાં ખસી જાય ને ફસી જાય ને જતા રહે, તળાવમાં જતા રહે ને એવું થાય અને બાવળિયા નડે. હા,
ઓકે, ચાલો.
કાંખીમાં બાવળિયા ભટકાય એવું પરિસ્થિતિ છે અને આ ખાડામાં ટ્રેક્ટર નીકળે એવા જ નથી.
આ વિશે તમે ગ્રામ પંચાયતમાં સરપંચને અથવા તલાટીને જાણ કરી છે?
કરી દીધા કે હવે તમે કે પીડબ્લ્યુ વાળા ખાતે
સરપંચ બધા રોજ અહીંથી નીકળે જ છે સરપંચ અહીંથી.
અને કે પીડબ્લ્યુ વાળા મળો.
અને કયું ગામ છે આ?
તરકપુર.
હવે તમારે આ તરકપુરથી તમે જે ગ્રામ્ય વિસ્તારમાંથી ટ્રેક્ટર લઈને આવી રહ્યા છો તો તમને શું તકલીફો નડી રહી છે?
તકલીફ તો બાવળીની, રસ્તાની બધી તકલીફ જ છે.
ચોમાસાને લઈને જે વરસાદ પડેલો છે,
ચોમાસામાં બાઈક જાય એવો નથી, નીકળે એવો એવા બાવળિયા છે.
આ વિશે તમે ગ્રામ પંચાયતમાં સરપંચને અથવા તલાટીને જાણ કરી છે?
બધાને જાણ કરી છે, કોઈ જવાબ આવતો નથી.
એ લોકોનું શું કહેવું છે? ઓકે, ચલો. આટલું બહુ. તમારા રોડ રસ્તાને લઈને તમને શું તકલીફો નડી રહી છે?
આ સ્લીપું મારા ટ્રેક્ટર ને ટ્રેક્ટર સાઈડમાં ખસી જાય ને ફસી જાય ને જતા રહે, તળાવમાં જતા રહે ને એવું થાય અને બાવળિયા નડે. હા.
ઓકે, ચાલો.